હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર જ્યારે બી વાત આવે ત્યારે વિદ્યાર્થીઓ અત્યારે એક જ વસ્તુ હોય કે એમની વર્ક પરમિટ એપ્લાય કરી છે, વર્ક પરમિટ એક્સટેન્શનનો રાહ જોઈ રહ્યા છે. આની અંદર જો જોઈએ તો હું તમને જે એનઓસી કોડ not કરો એ ખાસ નોટ કરો, જેથી કરીને જો તમારો બી એનઓસી કોડ આમાં હશે તો તમને ખબર પડશે કે તમારી વર્ક પરમિટને બી પ્રાયોરિટી મળશે અથવા એની પ્રોસેસ ફાસ્ટર થઈ શકે છે. કારણ કે કેનેડા ઓક્યુપેશન એલિજિબલ લિસ્ટ હું તમને કહું, જે પ્રાયોરિટી વર્ક પરમિટ પ્રોસેસિંગની લિસ્ટ છે, જેની અંદર જો એનઓસી કોડ not કરો, નર્સિંગ કોઓર્ડિનેટર્સ એન્ડ સુપરવાઇઝરનો એનઓસી કોડ 31300નો એનઓસી કોડ છે. 31301નો એનઓસી કોડ બી છે, જેમાં registered nurse and registered psychiatrist nurse છે. 31100નો એનઓસી કોડ છે, specialist in clinical research and laboratory medicine. Specialist in સર્જરીનો NOC code છે, 31101નો એનઓસી કોડ છે. પોલીસ ઇન્વેસ્ટિગેટરનો છે, 41310નો એનઓસી કોડ છે. General practitioner and family physician 31102નો NOC code છે. નર્સ પ્રેક્ટિશનર્સની વાત કરો, 31302નો એનઓસી કોડ છે. ફિઝિશિયન આસિસ્ટન્ટ એન્ડ હેલ્થ પ્રોફેશનલ્સની વાત કરો તો 31303નો એનઓસી કોડ છે. 32103ના એનઓસી કોડ સાથે છે therapist and clinical professionals. Other professional occupation in health વાળાની જો વાત કરો તો 31209નો એનઓસી કોડ છે. ફાર્માસિસ્ટની વાત કરો, 31120નો એનઓસી કોડ છે. મેડિકલ લેબોરેટરી આસિસ્ટન્ટની વાત કરો, 33101નો એનઓસી કોડ છે. મેડિકલ રેડિયેશન ટેકનોલોજીસ્ટની વાત કરો, 32121નો એનઓસી કોડ છે અને 32123નો એનઓસી કોડ સાથે છે cardiologist technologist. Licence practical nurse 32101નો NOC code છે અને પેરામેડિકલ ઓક્યુપેશનની વાત કરો તો 32102નો એનઓસી કોડ છે. Nurse aide ordinary patient service associate છે, 33102નો એનઓસી કોડ છે. આ બધા હેલ્થ સેક્ટર અંડરમાં. ત્યારબાદ જો જોવા જઈએ તો બુચર્સ રિટેલ હોલસેલ્સની વાત કરો, 63201નો એનઓસી કોડ. મીટ કટર્સ 65202નો એનઓસી કોડ છે. આની અંદર કદાચ ભારતીય વિદ્યાર્થીઓ બહુ ઓછા હશે અથવા નહીં હોત હોય. એગ્રીકલ્ચર સર્વિસ કોન્ટ્રાક્ટર 82030નો એનઓસી કોડ છે. લીવસ્ટોક લેબર્સની વાત કરો, 85100નો એનઓસી કોડ છે. Specialize livestock workers farm man machinery operators 84120નો NOC code છે. હાર્વેસ્ટિંગ લેબર્સની વાત કરો, 85101નો એનઓસી કોડ છે. નર્સરી એન્ડ ગ્રીન હાઉસ લેબર્સની વાત કરો, 85103નો એનઓસી કોડ છે. Fish and sea food plant workers 94142નો NOC code. Food and beverage processing વાળાનું તે 95106નો એનઓસી કોડ.
Labours in fish and sea food processing વાળા એટલે કે 95109નો એનઓસી કોડ, સોરી, 95107નો એનઓસી કોડ અને ઇન્ડસ્ટ્રીયલ બુચર્સ અથવા મીટ કટર્સ 94141નો એનઓસી કોડ છે. આ બધા એનઓસી કોડ એગ્રીકલ્ચર અને ફૂડ ઓક્યુપેશન્સની અંડરમાં, એગ્રી ફૂડ ઓક્યુપેશન જે કહીએ છીએ આની અંડરના છે અને પેલા હેલ્થકેરના ઓક્યુપેશન છે. આ રીતે જોઈએ તો આખા અહેવાલ મુજબ આપણે જોઈએ તો આ લોકોને પ્રાયોરિટી મળી શકે છે. તો તમે બી જો આ ઓક્યુપેશનની અંડરમાં આવતા હો તો તમારે એક માહિતી મદદગાર થઈ શકો એટલા માટે એક સરળ કોશિશ અમે કરી છે. હવે જો કોશિશ સારી લાગી હોય તો વિડીયોને મેક્ઝિમમ લોકો સુધી શેર કરજો. તમારા વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ સ્ટેટસમાં લગાવી દો, જેથી કરીને મેક્ઝિમમ લોકો સુધી આપણે માહિતી શેર કરી શકીએ. અને તમારા કોઈ સવાલો વધ્યા હોય તો કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે સાથે મળી સોલ્વ કરવાની કોશિશ કરી શકીએ. બાકી thank you so much and spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.